પેલી બાજુ તમે જો તૈયાર છે અને આપણે યાર મોજ કરવાની છે અહીંયા. હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો બધાને અત્યારે વાગ્યા છે નવ, નવ વાગ્યા છે, પણ બધાને ગુડ મોર્નિંગ. અને જોરદાર ભાઈમાં ભગવતી રામદેવ પીર બધાને જોરદાર રાખે એવી આપની શુભેચ્છા પાઠવું છું મેં. અને પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગ બલી. તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ મનહર બારિયાને.
હા, તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને અત્યારે અમે જઈ રહ્યા છે ગઢ ચુંદડી.
તો મનહર બારિયા બે શબ્દ બોલશે. ગઢ ચુંદડી.
તો પહેલા તો બધાને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. નહીં
કેવો બ્લોગ લાગે તમને બતાવશું મિત્રો.
બતાવશું.
તો અત્યારે અમે ઘરે છીએ.
હા,
તો આ બધું તમે જુઓ, તોડ ઉપર કરી નાખેલું છે આપણું ઘર. કંઈક નવા અંદાજમાં બનાવવાનું છે. તમે કહેતા હતા કે તમારું કાચું મકાન છે, તો આપણે હવે થોડું ઘણું પાકું કરીશું, બરાબર છે? અને તમે જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
એવો સપોર્ટ કરતા રહેજો.
અને આજે મિત્રો તમારા માટે ખતરનાક બ્લોગ આવશે અને તમને જોવાની ખૂબ મજા આવશે. તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. અત્યારે અમે ઘરેથી નીકળીએ છીએ, તો આગળ કોણ કોણ છે, શું કરવા જઈ રહ્યા છીએ તમને કહીશું. બાકી મિત્રો શૂટિંગ લેવાનું છે બેવફા સોંગનું હિરોઈન સાથે. તો કઈ હિરોઈન આવવાની છે અને કયા બીજા કલાકાર છે એ તમને મેં મુલાકાત કરાવીશ, અને શૂટિંગવાળા પણ કયા છે એ તમને કહીશ. બાકી હિરોઈન હંગાત બેવફાનું શૂટિંગ આપણે લેવાનું છે. આપણે જોરદાર નાઈ તો કપડાં પહેરીને ફિક્સ થઈ જશે. અને હજુ આગળ ઢાળી બાળી બનાવી દઈએ, મસ્ત થઈ જઈએ. બન્યા રહેજો અને બ્લોગ સાથે જોઈટિંગ રહેજો એટલે તમને ખૂબ જોવાની મજા આવે.
હા હા
બાકી આજે તમારા માટે ઘણા દિવસો પછી કંઈક નવો અંદાજ પકડાવું છું અને કંઈક નવું કન્ટેન્ટ મેળવ્યું છે. બસ તમારા આશીર્વાદ અને તમારા સપોર્ટ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ અત્યારે ચાઠા રોડ ઉપર, દામાવાવ રોડ ઉપર. તો કમલેશભાઈને મનહર બારિયા ગયા છે, આ બાજુ ગયા છે કંઈક કશું વસ્તુ લેવા. તો આપણે આ રોડ ઉપર ઊભા છે, તમે જોઈ શકો છો. અને આ મંદિરનું લોકેશન ડેરી છે, દૂધની ડેરી, ત્યાં મેં ઊભો છું. બસ આવે એટલે આપણે નીકળીએ ડાયરેક્ટ દામાવાવ.
તો ફાઇનલી દોસ્તો, આપણે પરવડી ચોકડી આવી ગયા છીએ અને આપણી સાથે કોણ છે એ તમને બતાવીશ. બાકી કેટલી મજા આવશે આજે, તમે બ્લોગમાં બન્યા રહેશો. અને અહીંયા બેઠા છે આપણા, થોડી થોડી ચા પી પીધી અમે, ચા પીને અને આ છે મેકઅપનો ડબ્બો છે, મેકઅપ વાળા ભાઈ છે. કેમ છો પ્રવીણભાઈ?
મજા મજા મજા.
મજામાં? અને એક બાજુ છે અમારા શૂટિંગ માસ્ટર એવા કેમેરામેન કમલેશભાઈ વિમરભાઈ છે. અને હવે આપણે નીકળીએ લોકેશન બરાબર ને?
બિલકુલ, ડન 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 ડન. યસ.
તમારું વસ્તુ ને?
યસ, આપણું મેકઅપ કીટ.
તમારું ને? બરાબર. અને આ ભાઈ છે, કયા ગામ આપણે? આ ભાઈ શું નામ? કશું વાંધો નહીં, નહીં આપણે કેટલી બને એટલી મોજ કરીએ, હે ને? તો મિત્રો, હવે આપણા સિંગર છે આ પિન્ટુભાઈ ઠાકોર. તો કઈ નહીં, એને પણ બનાવીએ થોડું ઘણું. આ દુકાન ઉપર જાય છે કશુંક લેવા માટે, તો બ્લોગમાં આવી જાઓ.
હા, ચોક્કસ.
તો મિત્રો, મારા ખાસ મિત્ર છે, ફ્રેન્ડ છે એવા પિન્ટુભાઈ ઠાકોર, દેગોડ બારી ને.
હવે આગળ જઈને લોકો.
અને હવે ના, ખાલી મુલાકાત થઈ ગઈ એટલે આપણે આગળ જઈને તો બસ બન્યા રહેજો.
હા ભાઈ,
અને પિન્ટુભાઈ મજામાં ને?
ત્યાં જઈને બોલીએ અને જે કંઈ બતાવીએ આગળ.
અને આગળ બતાવીએ કોણ છે એ બતાવીએ. અને આ સિંગર છે, એમના ગીત ઉપર જોરદાર મૂવી આવશે. અરે ખતરનાક આવશે, એટલે એકદમ ખતરનાક. તો પહેલી વાર સ્વાગત છે આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં. ચાલો ભાઈ, મળીએ આગળ.
હા,
હા, ચાલો. કેટલી મજા આવે આ ઉપર. તો ફાઇનલી દોસ્તો, ગઢ ચુંદડી ખેરોલમાનું મંદિર છે, તો અહીંયા આપણે આવી ગયા છીએ ફાઇનલી અને ડાયરેક્ટ ઉપર ચડ્યા છે.
ચલો ભાઈ.
થઈ ગયા દર્શન દોસ્તો. ફાઇનલી આપણે આ ખેરાલુમાં ને ખેરાલુમાં ગઢ ચુંદડી ગામની દોસ્તો માતાજીના દર્શન કરીને આપણે નીચે આવ્યા છે.
ખેરાલુ ખેરાલુ માનું ગઢચુંદરી.
આ ભાઈ પણ આપણા સબસ્ક્રાઈબર છે. બાકી તમે આજનો બ્લોગ તમને ખતરનાક આવશે, બરાબર છે? બહબાટો તો બન્યા રહીશો બ્લોગ સાથે જોઈટિંગ, એટલે ખૂબ મજા આવે તમને. આપણે દર્શન કર્યું, થોડું ઘણું લોકેશન પણ જોયું, બરાબર? ફાઇનલી દોસ્તો, હવે આપણા પિન્ટુભાઈ, કેવું પિન્ટુભાઈ? પિન્ટુ ઠાકોર, મજામાં ને?
બસ મજા ભાઈ, મજા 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 મજા.
તો
તારા હાલ શૂટિંગ ચાલુ કરવાનું છે અને બીજું કે
મેકઅપ મેન થઈ જાય ને? થાય છે, મેડમના થાય છે. તો આપણે હાલો, ચાલો ત્યાં જઈએ.
બતાવો ત્યાં જો, બતાવો બતાવો
હાલો ચાલો, હેડો પિન્ટુભાઈ, હેડો, ચાલો યાર તમે યાર.
બતાવો બતાવો તમે.
તો બન્યા રહીશું. અને આપણા જે હિરોઈન છે એમનું મેકઅપ મેન અત્યારે થઈ થઈ રહ્યું છે, તો બન્યા રહીજો.
હું તો લાઈવ મેં બંધ કરી દીધું. હા હા, હું તને ફોન કરીશ પછી કરીશ. હા, હજી મારી પાસે નહીં પત્યા. હા ભલે, તું મારે મેકઅપ નહીં કરવાનું, ફાઇટિંગ નહીં કરવું તો મૂસી બુસી આગળ જોઈએ. હા,
હવે મિત્રો ફાઇનલી આપણે જો મેકઅપ મારો બાકી છે એટલે થોડો ઘણો મેકઅપ થઈ જાય. એ કેવું મસ્ત ને જોરદાર ને ચકાસ તો મિત્રો અત્યારે વાગી ગયા છે બે વાગવાની તૈયાર ના?
જોરદાર જો ઝકાસ ઝકાસ. હા, દોઢ વાગી ગયો છે.
હા, દોઢ વાગ્યો ને દોઢ વાગી જશે.
દોઢ દોઢ વાગી ગયો છે.
કશું વાંધો નહીં મિત્રો, બની બન્યા રહીશું ને કેટલી મજા આવે. અને આ બધા મિત્રો છે આપણા, કયું ગામ છે?
સોલે.
સોકલી ઓટા ફૂલ સપોર્ટ આપણે ઓટા તરફથી.
સોકલી ઓટાના ફૂલ સપોર્ટ કરે છે આ ભાઈ. ઓટા કણજા ગામ, પછી ઓટા ગામ, બધું એક જ છે કે ભાઈ?
આપણે કણજા ગામથી.
ઓટા ઓટા બધું ભેગું ને આપણે સોકલી ઓટા.
એક જ હો, સોકલી ઓટા
કશું વાંધો નહીં, ભાઈ પણ અહીંયા આયા
ફૂલ સપોર્ટ આપણા તરફથી.
રોજ જે મારા બ્લોગિંગ જોવે છે અને તમે પણ જોતા હોય તો આવજો. આપણે આ ગઢ ચુંદડીમાં આવ્યા છીએ તો કેટલી શૂટિંગ થાય, કેટલું થાય એ તમને બતાવીશ મેં, અને કેટલી મજા આવે એ તમને કહીશ. બરાબર?
લાઈવમાં બન્યા રહેજો,
લાઈવ મેં બની ભાઈ વિડીયો ચાલુ રાખ, મેકઅપ થાય થોડો ઘણો તો મજા આવે ને.
વિડીયો ચાલુ રાખો.
બધા બધાને કઈ કઈ હોય ને મેન કોણ હોય, બધાને અલગ અલગ હોય ને કે સેમ ના હોય ને.
અહીં.
પછી શું
દોસ્તો, ખૂબ મજા આવશે.
તો ફાઇનલી અમારા પિન્ટુભાઈ ઠાકોરની જો આપણે મેકઅપ મેકઅપ ચાલે છે, હવે રેડી થઈ ગયા છે ભાઈ. કેવું છે ભાઈ મૂડમાં તમે? કશો વાંધો નહીં ભાઈ, મેકઅપ ચાલે છે એમનું. અને હવે આપણે જે શું કહેવાય, પહેલાં તો આપણે ગણપતિ બાપાને યાદ કરીને મુહૂર્ત કરવા પડે, પછી આપણે આગળ કામ ચાલુ રહે તો મજા આવે.
મહાદેવ મહાદેવ,
મહાદેવ ભાઈ
કાસો કાસો.
ભાઈ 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 ભલે ભલે. મિત્રો આ લોકેશન મિત્રો એટલું બધું ખતરનાક છે, મસ્ત જોરદાર કમ્પ્લીટ એક નંબર <laughs> જોરદાર માતાજીનું મંદિર છે અને દરેક ભાઈઓ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે.
મને કેવું લાગ્યું ગુલાબભાઈ? કેમ કેવું છે? એવું
શું નામ છે કીધું?
કરજો ભાઈ.
ગઢ ચુંદડી, પણ માતાજીનું નામ
ખેરોલમાં ખેરોલમાં
ખેરોલમાં ને. તો મિત્રો તમે કદાચ જો આવો ખેરોલમાના મંદિરે તો ઉપર ડુંગર ઉપર છે મંદિર છે, બરાબર છે.
બધી મનોકામના પૂરી થાય.
હા, તમારી મનોકામના પૂરી થાય. બાકી આપણે દર્શન કરી આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે
All the best, nice, આવો ભાઈ.
S ભાઈ. હવે
જય માતાજી ભાઈ. બીજું હું બોલીએ બોલો.
બસ તમારું કંઈક ખતરનાક ને રેડી થઈ જાય ને હવે.
હા ખતરનાક ભાઈ, અત્યારે શૂટિંગ કરીએ અને શૂટિંગ પતાવ્યા પછી જે કંઈ કહેવાનું છે કહીએ, બીજું હું. હા ભાઈ, હા ચાલો.
ચલો ભાઈ કમલેશભાઈ, જુઓ ચાલુ છે શૂટિંગ ચાલુ છે એક બાજુ અને એક બાજુ. ચાલો હવે આપણે કેમ છે ભાઈ પાર્ટી મજામાં?
મોજ મોજ મજામાં.
આ ભાઈ શું નામ છે આપણું?
મોજ મોજ. સંદીપ નડિયાદ વાળા.
સંદીપભાઈ નડિયાદવાળા સંદીપભાઈ. તો હવે આપણે ચાલો આગળ જઈએ અને શ્રીફળ વધારીને ચાલુ કરીએ કામ.
તમે બેસો અહીંયા. વાત
તમારે પણ લોન તમારે લોન કરવાની કીધી, લોન થાય, લોન સેન્કશન થાય પછી કરી આલજે કીધું.
કેમેરામેન
અમારી છે રિક્ષા મૂકી દે.
કૌશિક મનોહરભાઈ કેમેરામેન ક્યાં રાખજે.
એ રહેવા દો, હું લઈ લઉં હમણાં. એક મિનિટ, એક મિનિટ રહેવા દો, પછી રિક્ષા મૂકી દે. એને કામ થોડી વાર.
મેકઅપ વાળા જાય કદાચ સારા શૂટિંગમાં યાર મેકઅપ કોકને કરવાનું હોય તો નહીં જાય. હા તો રોકાવું પડે. ના ના પેલા ભાઈ આગળ નીકળી જાય. અંદર જતા રહો અંદર.
હાલો કઈશું કઈશું યાર યાર સારું આવી જાય છે. હા, વન ટુ થ્રી સ્ટાર્ટ હો. ના એલા, હું એટલો જોવા ચડી જા મને. ના, આ બધા પિન્ટુભાઈ જતા રહો. પિન્ટુભાઈ આવે, મારો વારો હવે. કેમેરા એમ પાછો ટેલિફોન નાખ્યો.
વિડીયો બનાવી લો ને.
ચાલે, નથી ચાલે.
કોને વિડીયો બનાવો? સંદીપભાઈ.
અંકુશ, આવો, તમે પૂજા કરો ને.
એ તો બોલતા જ નથી. આવો આવો આવો, બધા આવો.
લાવડ પણ શ્રીફળ પડી
શ્રીફળ ફોડીએ પણ પેલા લઈ લો આવી.
એક કામ ચાલુ રાખો, શ્રીફળનું પતાવી દઉં.
તમારી ઈચ્છા, બરોબર. શ્રીફળ ફોડ દો ને હવે. ફોડ દો.
ફોન લેતા નહીં, મોટા વાળો કઈ છે ફોન?
સોનલો કર દો. મારે નહીં કરવાનો પણ પેલા नहीं. ऐसे पकड़ते हैं.
દેખાય.
આવડતા है कि नहीं આવડતા है?
आता है.
हाँ यार, આવડતા है कि नहीं આવડતા है?
નહીં રે.
आता है.
ऐसे नहीं बोलने का.
ચાલે, એને કરાજ ને અગરબત્તી કરાવ.
जा जा, હું શૂટિંગ કરું, જા.
આપણે આ મેકઅપ મેન પણ આવી ગયા.
મૂકી દો ગુલાબ અંદર.
નીચે ફોન રાખો, નીચે.
ગુલાબભાઈના બ્લોગ ચાલે છે ભાઈ. બોલો બોલો, હવે બોલીએ આપણે.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે
હા, મેં શૂટિંગ ચાલુ કરી દીધું છે અને બીજું કે આપણા ગુલાબભાઈ બી આવ્યા છે.
ખૂબ મજા આવશે એમ ને હવે.
હા, ખૂબ મજા ભાઈ.
તો પિન્ટુભાઈ ઠાકોર જબરજસ્ત મારી ગુલાબ બારીયા ચેનલ ઉપર આવી રહ્યું છે ધમાકેદાર એન્ટ્રી હંગાત અને હિરોઈન હંગાત. હિરોઈન હિરોઈનનું નામ છે જાનુ. તો પછી અમને આપણે હિરોઈનને પણ થોડું ઘણું બોલાડીએ. બાકી શૂટિંગ ચાલુ છે હમણાં તો.
ખૂબ સપોર્ટ કરજો ભાઈ. એટલે એક પેલું બોલો
શું કહેવાય, તો <laughs> કામ ચાલુ છે એટલે અત્યારે થોડું થોડું તમને હમણાં બતાવશું.
અને બાકીનું બતાવીએ પાછી પાછળથી.
હા, પાછળથી બતાવીએ.
આમાં હિરોઈન બી બોલશે.
હા, થોડું ઘણું એમને બોલાડીએ અને હા, નેક્સ્ટ વિડીયોમાં બોલે આ થોડા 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 ટુકડા ટુકડા બતાવશું, બાકી પૂરેપૂરું નહીં બતાવીએ.
ફરી નેક્સ્ટ વિડીયોમાં બતાવશું.
બરોબર.
બરાબર છે. ગીત આવે એ થોડું થોડું બતાવશું,
આપણે ગુલાબભાઈની ચેનલ ઉપર આવી રહ્યું છે.
ભૂક્કા કાઢે એવું.
હા,
તમને મળવા આવું.
કેમ શું થયું? ઓકે, અમે આવીએ. ચાલો ચાલો, જાનો ફોન આવ્યો, ચાલો.
ઉતરે છે કે ભાઈ?
તમારે હાથે પકડીને ઉતરે ને એટલે ઉતરી જવાનું.
એટલે જોર મેં પણ વધારે જોર કરીને અંદર જાય ભાઈ.
આમ પાછું આમ ગોળ ફરી જવાનું. ગોળ ફરી પાછો હાથ તમારે એમ ખસેડીને પાછું એમ ચાલવા પડો.
પપ્પાને રિએક્શન કીધી હતી તો પેલા કેવું જોઈએ ને મને તો તમારે કેવું જોઈએ ને.
તમારે બેવું
લે લે સ્ટાર્ટ.
હા, તો જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, અહીંયા તો તમે જોઈ શકો છો ગોધરા થોડી વાર છે, થોડી વાર છે અને આ બાજુ રાખલા તું બધા બાળેલા આવું જ કર્યું.
બાયપાસ પર અંગે આખો મોસમ બગાડ નાખ્યો યાર તમે.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે થોડી વાર છે, શૂટિંગ ચાલુ છે અત્યારે અને અત્યારે બાયપાસ, પરવડી બાયપાસ ચોકડીથી નજીક છે તલાવ છે, તલાવની મહી અમે થોડું ઘણું લીધું છે.
કરવડી બાયપાસ પર.
કશું વાંધો નહીં, પતે એટલે તમને બતાવો. પેલી બાજુ તમે જો તૈયાર છે અને આપણે યાર મોજ કરવાની છે અહીંયા.
કભી આવી ગયા. તું યાર, તું ચાલુ રાખ.
ચાલુ છે.
હા, વીડિયો વાયરલ કરો. કાકા ઓલા વાળા છે આ બાજુ નહીં જવાનું. તમે આ બાજુ જોઈ આ બાજુ જવાનું ને.
દોસ્તો, ફાઇનલી હવે થોડી વારમાં આપણા શૂટિંગ પૂરું થાય એવું લાગે છે આપણને. અને તમે જોઈ શકો છો આ ભાઈઓ બેઠા છે અને આ બાજુ મેકઅપ મેન પણ બેઠા છે. જય હો બાપુ, બાપુ. પેલી બાજુ ચાલે છે મારા ભાઈ શૂટિંગ બધું. લડાવી
વગાડો ગીત વગાડો.
ગીત વગાડ મારા ભાઈ.
પગ પકડી ગળે મળો.
બોલો ને યાર. હે ખામોશ,
આયો.
હે, અવાજ નહીં.
હે ખામોશ.
ચાલો બોલો.
તો મિત્રો ફાઇનલી આપણે શૂટિંગ પૂરું થયું છે અને મારા ખાસ મિત્ર પિન્ટુભાઈ ઠાકોર છે અને ટૂંક સમયમાં એમ કહેવાય કે હોળી પહેલા અઠવાડિયામાં ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર આવવાનું છે જોરદાર કમિંગ સોંગ. તો પિન્ટુભાઈ બે શબ્દ બોલશે.
તો બોલું કે આ ગીતને આ વધારમાં વધારે આગળ શેર કરજો અને લાઈક કરજો.
તો દોસ્તો હા હા તો મિત્રો સપોર્ટ કરજો અને શેર કરજો. અને આપણે હિરોઈનનું નામ શું છે?
જનશ્રુતિ બારૈયા.
ચંચુરિત્રી બારિયા. ચંચુરિત્રી ને
ચાલશે.
જનશ્રુતિ.
જનશ્રુતિ, જનશ્રુતિ બારૈયા,
જનશ્રુતિ. તો મિત્રો જનશ્રુતિ બારિયા છે. આ ખૂબ સરસ કામ કર્યું આપણી સાથે, પહેલી વાર પિન્ટુભાઈ ઠાકોર સાથે કામ કર્યું અને આપણો પણ આપણે પણ સમય લાવશું તો આપણો સોંગ સોંગ પણ આવશે.
યસ બારૈયા, જનશ્રુતિ બારૈયા.
કશો વાંધો નહીં, ટૂંક સમયમાં જોરદાર આવે છે અને ખૂબ આપણી ટીમ છે. બધાના નામો લેવા જઈશ તો ટાઈમ ઘણો બધો ઓછો પડશે, તો તમે ઓળખતા હોય ખાલી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ખતરનાક સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
ચકાસ.